YUG SHAKTI GAYTRI, August 2000. ક્રાંતિ બીજ. મહાપૂર્ણાહુતિની વેળા. દરેક શિષ્ય સાધક બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાનસ્થ. ધ્યાનની ઊંડાઈમાં દિવ્ય નાદ ધ્વનિત થઈ ઉઠ્યો. ગુરુદેવની વાણી શબ્દરૂપ લેવા લાગી. મારા પુત્રો, હું પણ એક ખેડૂત છું. મેં પણ થોડાક બી વાવ્યા હતા. તેમાં અંકુર ફૂટ્યા અને ફૂલ પણ આવ્યા. તે ફૂલોની સુગંધથી મારું આખું જીવન ભરાઈ ગયું. તે સુગંધે મને રૂપાંતરિત કરી નાખ્યો, મને નવું જીવન આપ્યું. અદૃશ્ય અને અજ્ઞાતે પોતાના બંધ દ્વાર મારે માટે ખોલી નાખ્યા અને મેં તે પરમ સત્યને જોયું જે આંખો દ્વારા જોઈ શકાતું નથી. શાશ્વતના એ સંગીતને સાંભળ્યું જેને સાંભળવા માટે કાન સમર્થ નથી હોતા. મારી આ દિવ્ય અનુભૂતિઓ હવે મારામાંથી એવી જ રીતે વહેવા અને પ્રવાહિત થવા માટે ઉત્સુક છે, જેવી રીતે પહાડોના ઝરણા સાગરની તરફ પ્રવાહિત થઈને દોડે છે. યાદ રહે, વાદળાઓ જ્યારે પાણીથી ભરાઈ જાય છે ત્યારે તેમને વરસવું જ પડે છે. ફૂલ જ્યારે સુવાસથી તરબતર થઈ જાય છે ત્યારે તેમને પોતાની સુગંધ હવાઓને લૂંટાવી દેવી પડે છે. અને જ્યારે કોઈ દીપક સળગે છે ત્યારે તેમાંથી પ્રકાશ ફેલાય જ છે. આવું જ કશુંક મારી સાથે થયું છે. મેં મારા જીવનના અણમોલ રહસ્ય મારા સાહિત્યમાં એકઠા કર્યા છે. મારા આ વિચાર ક્રાંતિ બીજ છે. તે જે કોઈની પાસે પહોંચશે, જે કોઈ આને સાંભળશે, ફેલાવશે, તેના જીવનમાં દેવત્વના, અમૃતના અને પ્રભુ પ્રેમના ફૂલ અવશ્ય મુસ્કુરાશે. તેનું જીવન પણ તેવી જ સુગંધથી ભરાઈ ઉઠશે જેનાથી મારું ભરાયું હતું. આ મારા ક્રાંતિ બીજ જે પણ ખેતરમાં પડશે ત્યાંની માટી અમૃતના ફૂલોમાં પરિણત થઈ જશે. જે કાંઈ પણ મારી પાસે હતું તે બધું જ ક્રાંતિ બીજના રૂપમાં તમને સૌને સોંપી દીધું. મારો પ્રત્યેક વિચાર ક્રાંતિ બીજ છે અને મારું સંપૂર્ણ સાહિત્ય આ ક્રાંતિ બીજનો અક્ષય ભંડાર છે. સાર સંક્ષેપ મેં દૈવી ચેતનાના સંદેશવાહકના રૂપમાં, ક્રાંતિધર્મી સાહિત્યના રૂપમાં વિનિર્મિત કર્યો છે. મેં તેને તમારા જીવનમાં વાવ્યું. હવે તમારે સૌએ આને સમસ્ત વિશ્વના પ્રત્યેક માનવીના જીવનમાં વાવવાનું છે, જેથી દરેક જગ્યાએ દેવત્વના ફૂલ ખીલી શકે. મારા આ ક્રાંતિ બીજોને દરેક જગ્યાએ વાવવાની સાથે સાથે તમે સૌ પોતાના જીવનમાં પણ આની સાર સંભાળ લેજો, કેમ કે હું તો વાવીને જતો રહીશ. જોવાનું તમારે છે કે એ બીજ માત્ર બીજ ન રહે.
ધ્યાન તૂટ્યા પછી પણ સાધકોને લાગ્યું કે ગુરુ સત્તાનો આ સંદેશ સતત ધ્વનિત થઈ રહ્યો છે કે તેઓના ક્રાંતિ બીજોની સફળતા દેવત્વના ફૂલ બનીને મંદ હાસ્ય કરવામાં જ છે, જીવનની માટીને સુગંધથી ભરી દેવામાં જ છે.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.